સુરજબારી ટોલ પ્લાઝા ખાતે કર્મચારી અને અધિકારીની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ બાદ તેમનું જતન થાય તે માટેના સંકલ્પ પણ લહેરાવવામાં આવ્યા હતા અને ચારસોથી વધુ વૃક્ષારોપણ કરી. હવે જોઈએ અમારા પ્રતિનિધિનો સુરજબારીથી એક વિસ્તૃત અહેવાલ. સુરજબારી ટોલ પ્લાઝાની ટીમ દ્વારા એક પેડ નામ કે અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સ્કૂલના બાળકોએ ટોલ પ્લાઝાના અધિકારીઓની ઉપસ્થિતિમાં ચારસોથી વધુ અ, વૃક્ષારોપણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Project manager Piyush Raval, senior toll plaza manager Vivek, senior toll plaza manager Uttamsinh, deputy manager Shravankumar Jha Sharma, Mukesh, safety manager Nayan, senior engineer Shamsher Alam, I M T manager Rohit Sharma, I M T in-charge Ramzan Rayma, Mushtaq Rayma સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ચારસો જેટલા વૃક્ષોનું રોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ વૃક્ષનું રોપણ સાથે તેમનું ઉછેરની જતન થાય તે પ્રકારના સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ટોલ પ્લાઝાના મેનેજર વિવેકે જણાવ્યું હતું કે ખાસ કરીને વડાપ્રધાને જે સંદેશો વહેતો કર્યો છે એક પેડ મા કે નામ અંતર્ગત આજે ટોલ પ્લાઝાના તમામ કર્મચારી, અધિકારીઓ અને સ્કૂલના બાળકોની ઉપસ્થિતિમાં આ વૃક્ષારોપણનો કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો અને સૌ કોઈએ વખાણ્યો.